બોડેલીમાં આજે રેશનિંગ દુકાનદારો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સેવા સદન ખાતે એકઠા થયેલા દુકાનદારો પોતાની પડતર માંગણીઓ, ખાસ કરીને કમિશનમાં વધારો માટે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. રવિવાર હોવા છતાં બોડેલી તાલુકાના આશરે 70 જેટલા રેશનિંગ દુકાનદારોએ પોતાની દુકાનો બંધ રાખી હડતાલમાં જોડાયા હતા. દુકાનદારોનું કહેવું છે કે મોંઘવારીના આ સમયમાં સરકાર દ્વારા આપવામાં આવતું કમિશન ખૂબ ઓછું છે અને તે વધારવામાં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. 1 નવેમ્બરથી શરૂ થયેલી રાજ્યવ્યાપી હડતાલમાં હવે બોડેલી તાલુકાના દુકાનદારો પણ જોડાયા છે.
રવિવાર હોવા છતાં પણ તમામ એપીએસ સંચાલકો ભેગા થયેલા છે. અમારી હડતાલ સરકારશ્રી સામે 1 નવેમ્બરથી ચાલુ થઈ છે. એ અમારી માગણી છે વર્ષો જૂની, સંતોષાતી નથી. અમને કમિશન છૂટું છવાયું આપે, 75 રૂપિયા, 12 રૂપિયા, 15 રૂપિયા, 2000, 1000, એ અમારી એક સળંગ કમિશન આપે. અમારે કમિશન ખૂબ ઓછું આપવામાં આવે છે. બીજું કે અમારું જો સમયે સર્વર ચાલતું નથી, એ સર્વર રેગ્યુલર ચાલુ થાય અને જે બે અંગૂઠા લેવામાં આવે છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનો, તે એક જ અંગૂઠાથી એક જ ફિંગરથી ગ્રાહકને માલ મળી જાય તો જલ્દી એનો નિકાલ આવે. એ અર્થે અમે ભેગા થયેલા છે અને જૂની માગણીઓ છે, પડતર માગણીઓ છે, અમારી પૂરી થતી નથી. જ્યાં સુધી એ અમારી માગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી અમે કોઈ પરમિટ લઈશું નહીં, પરમિટ જનરેટ કરશું નહીં અને ચલણના પૈસા ભરશું નહીં. અમે અમારા બે એસોસિએશન સાથે જોડાયેલા રહીશું.
અમે બોડેલી એપીએસ તાલુકાના દરેક વેપારી આજે ભેગા થયા છે. ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લાના દરેક વેપારી જોડાયેલા છે આમાં, કારણ કે અમારે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ સરકારથી સંતોષાઈ નથી, એના માટે અમે આજે ભેગા થયા છે અને હડતાલથી અમે ગઈકાલથી જોડાયેલા છીએ.
તો હડતાલનું કારણ શું? શું કારણ છે તમારું?
આ મોંઘવારીના જમાનામાં અમારે જીવવું ખૂબ જ અઘરું પડે છે, કારણ કે સરકાર જે કમિશન આપે છે બહુ નહીં જેવું હોય છે અને એ કમિશન અમારો વધારો કરવાની માંગણી છે, જેથી કરીને અમે વ્યવસ્થિત જીવી શકીએ, સન્માનભેર જીવી શકીએ અને અમારી સેવા વ્યવસ્થિત આપી શકીએ. બીજો અમારો મુદ્દો એવો છે કે સર્વર બહુ ખોડકાઈ જાય છે. વિતરણ દરમિયાન પબ્લિક, રેશન કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. અંગૂઠા પડતા નથી, બબ્બે અંગૂઠા લેવા પડે છે, એટલે બહુ જ તકલીફ પડે છે. તો સરકાર એક અંગૂઠો કરજે, રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની યોજનાનો એક અંગૂઠો કરજે તો પબ્લિકને બી શાંતિ થઈ જાય અને અમારે વ્યવસ્થિત સર્વર ચાલે તો અમે વિતરણ ઝડપથી કરી શકીએ, એટલા માટે.